હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
puran poli. તો તમે બહુ બનાવી હશે, બહુ ખાધી હશે, પણ આવી નવી પૂરણપોળી તમે ક્યારેય નહીં ખાધી હોય કે ક્યારેય નહીં બનાવી હોય. તો તુવેર દાળ કે ખાંડ વાપર્યા વગર નવી ટેસ્ટી એવી ગુજરાતી પુરણ પોળી બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં કુકર લઈ લઈશું અને એમાં આપણે એક કપ એટલે કે બસો ગ્રામ મગની, મેં ફોતરાવાળી દાળ લીધી છે, તમારે પીળી લેવી હોય તો પીળી પણ લઈ શકો. તો ફોતરાવાળી મગની દાળ વધારે ગુણકારી એટલા માટે મેં એ લીધી. ત્રણ ચાર પાણીથી સારી રીતે ધોઈ પાણી નિતારી દીધું અને એમાં આપણે દોઢ વાટકી ભરી પાણી ઉમેરી દઈશું. જે વાટકીથી મગની દાળ લ્યો એ જ વાટકી દોઢ વાટકી ભરી પાણી ઉમેરી દેવાનું. પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને ચાર whistle medium to low flame પર કરી લઈશું અને પ્રેશર નીકળે ત્યાં સુધી કુકરને થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક બોલમાં બે વાટકી ભરી ઘઉંનો લોટ અને એમાં આપણે અડધી ટીસ્પૂન જેટલું મીઠું. તો પૂરણપોળીમાં થોડું મીઠું હોય તો વધારે સારો ટેસ્ટ આવે. અને હું મોણ ક્યારેય નથી ઉમેરતી, તમારે જો ઉમેરવું હોય તો ઉમેરી શકો. એક વાટકી ભરી થોડું ઉપર પાણી વાપરી મેં સોફ્ટ એવો રોટલીનો લોટ હોય એવો સોફ્ટ લોટ બાંધી દીધો. એક ટીસ્પૂન જેટલું ઘીનું મોણ આપી અને લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. આ રીતે સોફ્ટ અને સ્મૂધ એવો લોટ થઈ જાય એટલે આપણે એને ઢાંકી દસ મિનિટ જેવો રેસ્ટ થવા દઈશું. તો પંદર વીસ મિનિટ જેવો રેસ્ટ થશે જ્યાં સુધીમાં આપણું પૂરણ બની જશે. પ્રેશર કુકરમાંથી પ્રેશર નીકળે એટલે દાળ તમારે ચેક કરવાની. ચારથી પાંચ વિસલમાં એકદમ સોફ્ટ એવી દાળ બફાઈ જશે. પાણીનો રેશિયો પણ આપણે ધ્યાન રાખીને ઉમેરીશું એટલે એક્સ્ટ્રા પાણી પણ બહુ નહીં રહે. તો આ રીતે મેં દાળને મેશ કરી લીધી, એકદમ પરફેક્ટ એવી મેશ થઈ ગઈ છે. હવે જો તમને લાગે કે દાળમાં થોડો દાણો દાણો રહી ગયો છે તો તમારે દાળને આ રીતે મિક્સર જારમાં બધી જ ટ્રાન્સફર કરી દેવાની અને આપણે એને પલ્સ કરી ત્રણથી ચાર વાર વાટીશું. તો mixer on off on off કરી અને સ્મૂધ એવું આ રીતે મેં મગની દાળનું મિશ્રણ રેડી કરી લીધું. તો આ રીતે હવે આપણે એને સાઈડમાં મૂકીશું. અહીંયા મેં દસ કાજુ, દસ બદામ અને દસ પિસ્તા લીધા છે. એને આપણે ચોપર લેશું. તો મારા પાસે આવું ચોપર છે, તમારે એને ઝીણા ઝીણા પીસીસ કરવા હોય તો પીસીસ પણ કરી શકો.
તો આ રીતે કાજુ, બદામ અને પિસ્તાનો મેં પાવડર રેડી કરી લીધો. હવે કડાઈ લઈ લઈશું અને કડાઈમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે એક ચોથાઈ કપ જેટલું ડેસિકેટેડ એટલે કે સૂકા નાળિયેરનું ખમણ અને સાથે કાજુ, બદામ અને પિસ્તાનો પાવડર જેવું કર્યું છે, તો મિક્સરમાં તમે વાટી પણ શકો. ઉમેરી અને આપણે એને બે મિનિટ જેવું સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આ રીતે ચલાવતા રહી સુગંધ આવે ત્યાં સુધી શેકવાનું છે. તો કલર નહીં બદલાવા દઈએ, માત્ર સુગંધ આવે એ રીતે તમારે શેકી લેવાનું. તો હવે અરોમેટિક સુગંધ એવી આવી ગઈ છે. હવે આપણે એમાં મગની દાળ વાટીને જે મિશ્રણ રેડી કર્યું છે એ ઉમેરી દઈશું અને પછી આપણે એને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે મેં મિક્સ કરી દીધું. હવે આપણે એમાં ગોળ ઉમેરીશું. તમે ખાંડ પણ ઉમેરી શકો, ગોળ વધારે ગુણકારી એટલે એ રીતે લેશું. તો દોઢસો ગ્રામ જેટલો ગોળ છે, ખમણીને જે વાટકીથી દાળ લીધી હોય એ જ વાટકી ભરી મેં ગોળ ઉમેર્યો છે. તો ગોળને ખમણીને કે એના નાના નાના પીસીસ કરીને લેવાનો. પછી આ રીતે આપણે એને મિક્સ કરી દઈશું. ગોળ જેવો તમે ઉમેરશો એટલે મગની દાળનું મિશ્રણ છે એ થોડું ઢીલું થશે. તો હવે આપણે એને ચારથી પાંચ મિનિટ જેવું ચલાવતા રહી સ્લો ફ્લેમ પર થવા દેવાનું. સાથે સાથે આપણે એમાં એક ટીસ્પૂન એલચીનો પાવડર અને અડધું જાયફળ ખમણીને ઉમેરી દઈશું. તો અહીંયા જાયફળ અને એલચીથી મેઇન ટેસ્ટ આવે છે. અને આ રીતે તમારે ગોળ ઉમેરો પછી ચાર પાંચ મિનિટ જેવું થશે એટલે મિશ્રણ છે એ થોડું આ રીતે હાર્ડ થવા લાગશે. પછી જ્યારે મિશ્રણ તમે ઠંડુ થવા દેશો એટલે એકદમ થીક એવું થઈ જશે. તો તમે દાળ બાફતા ટાઈમે પાણી કેટલું ઉમેર્યું છે એ પ્રમાણે વધુ ઓછો ટાઈમ પણ લાગશે. તો આ રીતે તમારે મિક્સ કરતા રહી, ચલાવતા રહી કૂક કરવાનું અને વચ્ચે તમારે બધું મિશ્રણ ભેગું કરવાનું. અને જ્યારે તાવેથો આ રીતે ઊભો રહેવા લાગે, મીન્સ આપણું મિશ્રણ તૈયાર છે. આપણે એને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો ઠંડુ થવા દેવું ખૂબ જ જરૂરી છે. એકદમ ઠંડુ થઈ જશે એટલે મિશ્રણ આ રીતે થોડું હાર્ડ એવું થઈ જશે. તો મીન્સ લિક્વિડી હોય એનાથી થોડું કઠણ એવું થશે. હથેળીઓ પર ઘી લગાવી અને નાના નાના ગોળા વાળીશું. તો આ રીતે તો આટલા મિશ્રણથી લગભગ તમે વીસ જેટલી પૂરણપોળી, તો ડિપેન્ડ, બહુ નાની જો બનાવશો તો પચીસ જેટલી પણ બનશે. તો જો સ્વીટ તરીકે તમે થાળીમાં પણ આ પૂરણપોળી બનાવવાના હોય તો પચીસ જેટલી નાની બનાવો તો, નહીં તો વીસ જેટલી બનશે. તો હું નાનીથી થોડી મોટી, મીડિયમ મોટી એવી બનાવી રહી છું. અને એ જ રીતે રોટલીના લોટના પણ લુવા આ રીતે કરી લઈશું. અહીંયા રોટલીના લોટનો લુવો અને સ્ટફિંગનો લુવો એક સરખો કરવાનો. લોટ તમારે ઓછો રાખવો હોય તો ઓછો પણ રાખી શકો.
આ રીતે એક લુવો મેં કરી લીધો, સૂકો લોટ લગાવી નાની પૂરી વણી લીધી. એમાં આપણે સ્ટફિંગનો ગોળો આ રીતે મૂકી દઈશું. આ રીતે આપણે કવર કરી લઈશું અને પછી આપણે એને આ રીતે હથેળીઓથી આ રીતે ફેલાવી દઈશું અને પછી ઉપર નીચે લોટ આ રીતે છાંટી અને બેથી ત્રણ વાર તમે વણશો એટલે પૂરણપોળી તમારી વણાઈને રેડી થઈ જશે. તો આ રીતે પૂરણપોળી તમારી ફાટશે પણ નહીં અને એકદમ પરફેક્ટ એવી પૂરણપોળી તમારી વણાઈ જશે. તો એ જ રીતે આપણે બીજી પૂરણપોળી આ રીતે તો પૂરી વણી લઈશું, વચ્ચે સ્ટફિંગનો ગોળો મૂકી દઈશું, આ રીતે એને પેક કરી દઈશું, ઉપરથી લોટ હોય એ કાઢી લઈશું, બચેલા લોટ સાથે મિક્સ કરી દઈશું. આ રીતે એને ફેલાવીશું અને લુવો સરખો થઈ જાય એટલે તમારે લોટ છાંટી અને એને વણી લેવાનું છે. તો આ રીતે તો આ રીતે આપણે બધી પૂરણપોળી વણી અને રેડી કરી લઈશું. હવે આપણે એને શેકીશું. શેકવા માટે તવો ગરમ કરી લઈશું. લોખંડનો તવો મેં લીધો છે. એક સાઈડથી ત્રીસ સેકન્ડ જેવું શેકીશું. ત્રીસ સેકન્ડ જેવું થઈ જાય એટલે ફ્લિપ કરી ઘી આ રીતે લગાવી દઈશું. બીજી સાઈડ પણ ત્રીસ સેકન્ડ જેવું શેકીશું. હવે બે સાઈડ ઘી લગાવી અને ત્રીસથી ચાલીસ સેકન્ડ જેવું, તો સારી એવી ડિઝાઇન આવે એના માટે તમારે સ્લો ફ્લેમ કરી અને બે સાઈડ એક એક મિનિટ જેવું પણ શેકાવા દઈ શકો. તો આ રીતે પૂરણપોળી તમારી ફૂલેલી ફૂલેલી બનશે. નાની મોટી મીડિયમ તમને ફાવે એ રીતે તમે નાની મોટી પણ બનાવી શકો. તો આ રીતે તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવી શેકાય, ગોલ્ડન આવી થઈ જાય એટલે આપણે એને બહાર કાઢી લઈશું. અને એ જ રીતે આપણે બીજી બધી પૂરણપોળીઓ વણતા જઈ અને સાથે સાથે શેકતા જઈશું અને ઘીમાં આપણે એને બે સાઈડથી ક્રિસ્પી કરતી જવાની છે. તો અહીંયા આ પૂરણપોળીનું પૂરણ મેં આજે જ બનાવ્યું છે. તમે જો તમારે બીજા દિવસે સર્વ કરવી હોય અને ટાઈમ ન હોય સવારે પૂરણ બનાવવાનો, તો આગલે દિવસે તમે મગની દાળનું પૂરણ બનાવી બીજે દિવસે લોટ બાંધીને પણ પૂરણપોળીઓ બનાવી શકો. ગરમા ગરમ પૂરણપોળીને ઘી સાથે સર્વ કરો. દૂધ અને ઘી સાથે પૂરણપોળી ખાવાની ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. અને ગાર્નિશિંગ માટે તમે પૂરણપોળીને થોડી ખસખસ અને પિસ્તાના ટુકડાથી ગાર્નિશ કરો અને ગરમા ગરમ સર્વ કરો. તો પૂરણપોળી તો તમે બહુ બનાવતા હશો, તુવેર દાળની બનાવી હશે, ચણાની દાળની બનાવી હશે, પણ મગની દાળની, એ પણ આપણે ફોતરાવાળી મગની દાળની પૂરણપોળી તમે ક્યારેય નહીં બનાવી હોય કે ક્યારેય નહીં ખાધી હોય. તમે એકવાર ટ્રાય કરજો. જો તમને મગની દાળનો હલવો, તો શીરો જો મગની દાળનો ભાવતો હોય તો તમે એ ખાતા હોય એવો જ તમને પૂરણપોળીમાં ટેસ્ટ આવશે અને ખૂબ જ ટેસ્ટી એવી આ પૂરણપોળી બનશે. તો એકવાર આ રીતે મગની દાળની ગોળવાળી પૂરણપોળી બનાવશો તો તુવેર દાળની ખાંડવાળી પણ પૂરણપોળી તમે ભૂલી જશો. તો રેસીપી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.